ચાલુ સંગીતમાં હું થોડો વાતું ન માણા અને આ હાથું ઘી છે, મને વચ્ચે વચ્ચે વાતું યાદ આવતી જાય છે. આપણે આજે આનંદ કરીએ છીએ, આટલી સંખ્યામાં હજારો નજર પડે ત્યાં સુધી, આમ છેલ્લે બધા મિત્રો ઊભા છે ત્યાં સુધી આખું ગ્રાઉન્ડ આમ ભર્યું છે. અહીંયા આવીને જોવો તો ખબર પડે, આમ નકરું થાળી મૂકો તો થાળી વહી જાય એટલા બધા બેઠા છો. એટલે મને એમ થાય કે આમ રહેવાય નહીં આ બધી વાતો ઉમળકા ભર, પણ આજે આપણે આનંદ કરી શકીએ છીએ. તો કહી દઉં તમને, ક્યાંક રેગિસ્તાનની રેતીમાં ધગધગતા તાપમાં અને ક્યાંક સિયાસીન જેવી માઇનસ ડિગ્રીમાં આજ પણ મારા દેશના, આપણા દેશના યુવાનો જાગે છે ને, સેનાના યુવાનો, એટલે ડાયરામાં તબલા ને બેજો વાગે છે. એ આપણે ન ભૂલવું જોઈએ, વાત એટલી જ હકીકત છે હો. હા, આજ પણ મને આમ નાની નાની વાતો વચ્ચે યાદ આવતી જાય ગાતા ગાતા, એટલે કહું છું. તારીખ સાથે તમને કહું, 29 તારીખ, 29 માર્ચ 1857, હવારનો પોર, બેરકપુરની છાવણી, બાજુનો બંગલો, એ બંગલામાં એક ટોપાવાળો અંગ્રેજ અધિકારી ફાટીને ધુવાડે ગયેલો તૈયાર થતો હતો. ટાણે ટાણે ભંભલા ભરીને દારૂ પીવે, માંસ ખાવા, હિન્દુસ્તાનીના લોહી પીવા. હિન્દુસ્તાનની જુવાન દીકરી હાલી આવતી હોય તો ભાલાના ઘૂસતા મારતું જાય ને હાલ્યો જાય, એવો ફાટીને ધુવાડે ગયેલો. એને એના માણસે આવીને કીધું કે સર જલ્દી ચલો છાવની મેં. કે નહીં, મેં સર્ચ જાકે આતા હું, મેં સર્ચ જાકે આતા હું. કે નહીં, સર્ચ નહીં જાના, જલ્દી છાવની મેં ચલો. કે ઇતની જલ્દી ક્યાં હૈ? કે એક બમન પાગલ હો ગયા હૈ, એક બ્રાહ્મણ ગાંડો થઈ ગયો છે, એક બમન પાગલ હો ગયા હૈ. કે ક્યા હો ગયા? પાગલ હો ગયા. ક્યોં પાગલ હો ગયા? વો કહ રહા હૈ, ઈ કહે છે કે આજ તમારો અંગ્રેજ ટોપાવાળો મારી હામો આવે અધિકારી, અને એની છાતીમાં હું ત્રણ વાર એકનો એક પ્રશ્ન પૂછું અને જવાબ ન મળે ને છાતીમાં ગોળી ન ધરબી દઉં તો હું મંગલ પાંડે નહીં, આ મારી પ્રતિજ્ઞા છે ભલા માણસ. હા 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 હા, કેટલી વાતો મને આમ ધક્કા મારે છે હો. અનેક વાતો, અનેક બલિદાન, એમને નથી થયું, નકરે નકર્યો રામને ધન લાગે, ગોપાલને ધન ન લાગે, કોક દે ઊભા મોરની. અહીં બેઠેલા બધાને કહી દઉં છું, તમને જો સનાતન હિન્દુ તરીકે ગૌરવ હોય, હવે હિન્દુ હિન્દુ અહીં બોલું, સનાતન સનાતન હિન્દુ, એટલે બીજાની કોઈની ઓલી ટીકા નથી, આપણે બધાને સ્વીકારવા વાળા છીએ. હા, આપણે તો બધાને માન આપવા વાળા છીએ, આખા વર્લ્ડને. પણ જે છે એ તો આપણું મૂળ ન ભૂલાય તો કેવું છે ને. ભલે નાતાલનું ને આપણે બધા કર્યું સારું, 31st આવે છે, પણ હાવ ગાંડા ન થઈ જતા. અમુક તો હાવ હામતા નથી અમારી બાજુ, 31st મનાવવા આવ્યા. અરે તમારું ભલું થાય તમારું હાવ.
માપે વાંધો નહીં, આપણે એને માન આપો, પણ હું તો આપણી ગોકળ આઠમ ઉપર ને રામનવમી ઉપર દુર્ગાષ્ટમી ઉપર જ્યારે એ બધા નાચવા માંડે ને એ બધા જ્યારે ઉજવવાનું ચાલુ કરે ને તેથી આપણે બરોબર છે એમ. આપણું તો આપણું છે ને યાર, એટલું બધું ભૂલી નહીં જવાનું, ભાન નહીં ભૂલી જવાનું કે આપણે આપણું વયું જાય. કહેવાનો અર્થ મારો એટલો છે, બાકી બધાયનું લીધા જેવું છે. પણ માનવતા નહીં રહે તો શું રહે એ તમને કહું, માનવતા નહીં રહે, સંવેદનશીલતા નહીં રહે. આપણા ગામડાઓ આજે હજી પણ ગામડાઓમાં સાચવું છે. આ બાજુ હું આદિવાસી વિસ્તારમાં જ્યારે જાઉં ત્યારે મને વિચારો આવે કે ભારતને આઝાદ કરવા માટે કેટલા આદિવાસીઓ ફાંસીના માસડે સડી ગયા છે. દુનિયાના ઇતિહાસમાં કોઈને ખબર નથી, એને બહાર લઈ આવવા જોઈએ. મેઘાણી જવાને કોકને આવીને અહીંયા, એ બહુ મોટી વાત છે. એટલે હું તમને વાત જે કહેવા જઈ રહ્યો છું કે આપણું બાકી સનાતન, પણ અહીંયા બેઠેલા બધાને કહું, હિન્દુ તરીકે તમને જો પોરા હોય તો એક વાત યાદ રાખી લેજો, પોરા હોય તો કે આજે 100 કરોડથી વધારે હિન્દુ ભારત અને દુનિયામાં હોય અને કોઈને મનમાં એમ હોય કે પ્રકૃતિનો નિયમ છે એટલે આપણે 100 કરોડથી વધારે છે, તો એ ભૂલી જાજો કે ભાઈ 1ના 2, 2ના 4, 4ના 8, 8ના 16, 16ના 32, 32 એમ કરતા 160 વધતા વધતા આપણે 100 કરોડથી વધારે થઈ ગયા. એમાં શું, એ તો પ્રકૃતિનો નિયમ છે, એમ થઈ ગયા આપણે કરોડો. એવું નથી હો. 1000 વર્ષ સુધી ધગધગતા લોહી મારા દેશના સૂર્ય આ ધરતીમાં રેડ્યા ને એટલે 100 કરોડથી વધારે હિન્દુ આજે જીવે છે. તમારે જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો. કોક દીક શીતોળના સાકારે વાંચો તો ખબર પડે, 11 11 વર્ષની દીકરીઓ આમ ઓઢણી પકડી અને એમ કહેતી હતી જોહરમાં અગ્નિમાં પડવા ટાણે 11 વર્ષની દીકરીઓ કે દાદીમાં ઘડીક ઊભી જાઓ, મોટાબા ઘડીક ઉભા રહ્યો, માં ઘડીક ઉભા રહી જાઓ, હવની પહેલા અગ્નિમાં મારે પડવું છે. અગ્નિને ખબર પડે કે ભારતની રાજપૂતાણીની જ્વાળા પાસે અગ્નિ ટાટી પડે. ભલા માણસ શું ઉતાવળ છે? તો કે મંગલ પાંડે એમ કહે છે કે હું ગોળી ધરબી દઉં. અને આવ્યો ભાઈ, ફાટીને ધુવાડે ગયેલો અંગ્રેજ, સાવણીમાં આવ્યો બેરકપુરની, મંગલ પાંડેને સામે ઉભો રહ્યો કે મંગલ તું મુજે મારેગા, તુમ હિન્દુસ્તાની મેરે ગુલામ હો અમારે, તમે તો અમારા ગુલામ છો બધા, તમે અમને શું મારવાના હતા? जानता हूं मैं क्या कर सकता हूं, तेरे टुकड़े कर को कुत्ते को खिला सकता हूं मैं, તું મુજે મારેગા? અને એ વખતે મંગલ પાંડે આમ બંદૂક રાખીને કીધું, તમે અમને ગાય અને સુવરનું માંસ તેલ લગાડેલા કાર્ટૂન આપો છો, તમે મને કારતૂસ આપો છો, એમાં ગાય અને સુવરના માંસનું તેલ લગાડો છો. એક બેન ત્રણ વાર પૂછ્યું, ઓલા અંગ્રેજે જવાબ ન આપ્યો. તેથી મંગલ પાંડેએ ધડ ધડ કરતી ત્રણ ગોળીઓ ધરબી દીધી હતી. ભલા માણસ એને ગાડો દૂર થઈને મારવા મંડાણો, બધાને પકડાઈ ગયો, ઘાયલ થયો. અને હું અને તમે આજે પાવાગઢમાં આવા ઉત્સવો ઉજવીને આનંદથી બધાએ મોજ કરી શકી એના માટે 8 એપ્રિલ 1857 મંગલ પાંડે ફાંસીના માસડે ચડી ગયો હતો. આવા હોય ત્યારે દ્વારકા વાળો રાજી થાય. એટલે અરે મોખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. એવું જ મને ગમતું એક ગીત. સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. પાવા તે ગઢમાં એ મહાકાળી માય, પાવા તે ગઢમાં એ મહાકાળી માય, ધર્મની ધજાયું શિખર ફરકાય, સપને ન જોયું એવું નજરે નરખાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. સનાતન ધર્મના હારા કામ થાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.